રાજ્યભરમાં અત્યારે મોટાભાગના જિલ્લાઓમાં અત્યારે ખાડા રાજ જોવા મળી રહ્યું છે. અલગ અલગ શહેરોમાં એક જ પરિસ્થિતિ છે, જ્યાં જુઓ ત્યાં રસ્તા પર ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. અમદાવાદથી માંડીને સુરત સહિત અનેક જિલ્લાઓ જ્યાં જુઓ ત્યાં રસ્તા પર ખાડા છે. ખાડાઓની ભરમારને જોતા એ કહેવું મુશ્કેલ છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો, પરંતુ એક વાત હકીકત છે કે તમામ શહેરોમાં તંત્ર ચોક્કસપણે ખાડે ગયું છે. રસ્તા પરના ખાડા વાહન ચાલકો માટે મોતના ખાડા સાબિત થઈ રહ્યા છે. ક્યાંક રસ્તા વાહન ચાલકોને ડિસ્કો ડાન્સ કરાવી રહ્યા છે તો ક્યાંક ખાડા એ કમરના મણકા સુધી હલાવી દે તેવી આ પરિસ્થિતિ છે. મુખ્યમંત્રીએ રાજ્યના ચોમાસાના કારણે રોડ, રસ્તા અને પુલો સહિત હાઈવેની સ્થિતિને લઈને ગાંધીનગરમાં હાઈ લેવલની એક બેઠક યોજી હતી. રસ્તા અને પુલના પ્રશ્નો અંગે તાત્કાલિક ધ્યાન આપી અને લોકોને કામે થતા હોય અને તેવા કામગીરી દેખાય, કામગીરીને લઈને સૂચના પણ આપવામાં આવી રહી છે. હવે મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ વડોદરામાં ફાયર બ્રિગેડની ટીમે પાલિકાની પોલ ખોલી હતી. પાંચસો મીટરના અંતરમાં જ નવસો ત્યોતેર ખાડા મળ્યા હતા. તો બીજી તરફ અલગ અલગ દ્રશ્યો પર જે રીતે ખાડાઓ રાહ જોવા મળી રહ્યા છે, વહેલી તકે રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. તો રાજ્યભરમાં સતત ખાડાને લઈને લોકો ભારે હેરાન પરેશાન થયા છે. રાજ્યમાં નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે પછી સામાન્ય ગામખેડાના લોકો, તમામ લોકો એક જ પરિસ્થિતિથી અત્યારે ઝઝૂમી રહ્યા છે, એ છે રોડ રસ્તા ઉપર ખાડારાજ. થોડાક સમય પહેલા બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પણ એક મહિલા મૃત્યુ પામી હતી, કારણ કે ગાડી એક કલાક સુધી ત્યાં ઊભી રહી, ખાડાના કારણે ટ્રાફિક જામ થયો હતો. અને આ પરિસ્થિતિ માત્ર એક જ જગ્યાની છે, પરંતુ રાજ્યભરમાં ખાડાઓના કારણે લોકોને ભારે હેરાન થવાનો વારો આવે છે. અમુક જગ્યાએ લોકોને પોતાની જાન જીવન એ જોખમમાં મૂકવાનો વારો આવે છે. રાજ્યભરમાં રોડ રસ્તાઓની પરિસ્થિતિને લઈને દર વર્ષે આ જ સમસ્યા હોય છે. દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરીની વાતો થાય છે, રોડ રસ્તાઓ ગટરની સુવિધાઓથી લોકો વંચિત રહી રહ્યા છે. ખાડાના કારણે લોકોને ખબર નથી પડતી, ત્યાંથી રોડ રસ્તાઓથી પસાર થાય છે અને ત્યારે ખબર પડે છે કે ખાડો છે, ત્યાં સુધી લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. અને આ સમસ્યા દર વર્ષની છે, દર વર્ષે આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દર વર્ષે લોકો બૂમ પાડે છે, દર વર્ષે લોકો માગણી કરે છે, છતાં પરિસ્થિતિ જૈસી કી તૈસી જ જોવા મળી રહી છે. બીજી તરફ મુખ્યમંત્રી હાઈ લેવલની બેઠક કરે છે અને ત્યારબાદ તંત્ર દોડતું થાય છે, પરંતુ બીજી તરફ આવા રસ્તાઓને લઈને અનેકવાર લોકો રજૂઆતો કરી રહ્યા છે. થોડાક સમય પહેલા રાજકોટમાં પણ એક વિડીયો વાયરલ થયો હતો, જ્યાં ચાલુ વરસાદમાં રોડ રસ્તાની કામગીરી થઈ રહી હતી. એવા અનેક પ્રશ્નો રાજ્યભરમાંથી અલગ અલગ તાલુકાઓમાં, અલગ અલગ જિલ્લાઓમાંથી સામે આવે છે.
જ્યાં પહેલા કામગીરીનો અભાવ જોવા મળતો હોય છે અને જ્યારે લાગે છે કે પરિસ્થિતિ હવે ગંભીર થઈ રહી છે, હવે કામગીરી કરવામાં આવશે, ત્યારે નથી જોતા કે વરસાદ ચાલુ છે કે નથી, પછી એ બુલડોઝર લઈને ફરી વળે છે. આવા અનેક રસ્તાઓના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જ્યાં ખાડા રાજના કારણે લોકો ભારે હેરાન પરેશાન થયા છે. અનેકવાર લોકોએ રજૂઆતો કરી છે, આંદોલનની ચીમકીઓ આપે છે, તેમ છતાં પરિસ્થિતિ નથી બદલતી. દર વર્ષની જેમ આ જ પરિસ્થિતિ છે, ન માત્ર ચોમાસામાં પરંતુ ચોમાસું ન હોય ત્યાં પણ રોડ રસ્તાઓ પર ખાડારા જોવા મળતા હોય છે અને આ પરિસ્થિતિ દર વર્ષની થઈ ગઈ છે. લોકો બોલી બોલીને થાકી ચૂક્યા છે, તેમ છતાં કામગીરીનો અભાવ જોવા મળતો હોય છે. તો રોડ રસ્તાઓની પરિસ્થિતિને લઈને લોકો ખૂબ જ ભારે હેરાન પરેશાન થયા છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કામગીરીનો અભાવ જોવા મળી રહ્યો છે. અલગ અલગ ચાર દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેને લઈને સ્પષ્ટપણે રાજ્યમાં કયા પ્રકારની પરિસ્થિતિ છે તે સમજી શકાય છે. તો રાજ્યભરમાં રોડ રસ્તાઓની જે પરિસ્થિતિ છે તેને લઈને ચર્ચા કરવાની શરૂઆત કરીશું. અમારા અલગ અલગ સંવાદદાતા અમારી સાથે રાજ્યભરમાં જે પરિસ્થિતિ છે તે સમજાવવા માટે અને બતાવવા માટે અમારી સાથે લાઈવ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાથે જ અમારી સાથે એક સામાજિક કાર્યકર્તા પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. અમદાવાદથી સંવાદદાતા અભિષેક વાઘેલા જોડાયા છે, રાજકોટથી રવિ મોટવાણી, દિવેશ સુરતથી આપણી સાથે જોડાયા છે, તો સાથે જ પિયુષ સુથાર સામાજિક કાર્યકર છે તે પણ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા રવિ મોટવાણી આપણી તરફ આવીશ. રાજકોટમાં કયા પ્રકારની પરિસ્થિતિ છે? રોડ રસ્તાઓથી લોકો ભારે હેરાન પરેશાન થયા છે. રવિ.
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટની વાત કરીએ તો સૌરાષ્ટ્રનું સૌથી મોટું સેન્ટર રાજકોટ ગણાય છે, જ્યાં મહાનગરપાલિકા દ્વારા વાતો કરવામાં આવે છે કે પ્રી મોન્સૂન હેઠળ અમે કામગીરી કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કામગીરી ખાલી કાગળ ઉપર થતી હોય, એસી ઓફિસમાં બેસીને અધિકારીઓ ફક્ત આ કામગીરી કરતા હોય તેવું લાગી રહ્યું છે. વાત કરીએ રાજકોટની, રાજકોટના વોર્ડ નંબર ત્રણમાં આવેલા જંકશન વિસ્તાર છે, ત્યાં મસ્ત મોટા ખાડા પડ્યા છે. રહીશો સતત પરેશાન થઈ રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતની નક્કર કામગીરી કરવામાં આવી નથી. આ દ્રશ્યો આપ જોઈ શકો છો. વાહન ચાલક પણ અહીં અકસ્માતે પડી ગયો છે. આ ખાડા એટલા મોટા છે કે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની નક્કર કામગીરી કરવામાં આવતી નથી. વાહનો અવારનવાર પડતા હોય છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ જાતની નક્કર કામગીરી થતી નથી. આ સ્થાનિક લોકો અહીં એકત્રિત થયા છે આ ખાડા માટે. આ ખાડાની વાત કરીએ તો અહીં કેટલા સમયથી તંત્ર દ્વારા જે વરસાદી વરસાદ થયો ત્યારબાદ ખાડા પડ્યા છે. સ્થાનિક બહેનો સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ બેન આપનું?
શીલાબેન.
શીલાબેન, શું છે અહીં સમસ્યા?
મને એ ખડા પાણી છે ને, મચ્છર મચ્છર ઝાડા ઉલટી થઈ ગયા છે અને પડી જાય છે. અમારે ધક્કા લાગ્યા છે, જુઓ.
આ બહેનો અહીં વારંવાર પડી જતા હોય છે. અન્ય બહેનો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું બેન આપનું નામ?
મારું નામ કીર્તિબેન છે.
કીર્તિબેન, શું ખાડાને લીધે સમસ્યા છે?
આ ખાડામાં માણસો નીકળે છે, પડી ગયા છે. મોટો ખાડો થયો તો ને તો મેં પલંગ રાખ્યો તો પછી પાણી ભરાય છે તો શેરીમાં મચ્છરા છોકરા રમતા પડી જાય છે. હેરાનગતિ બહુ છે, કોઈ જવાબ દેવા નથી આવતું અહીંયા.
તમે કોઈ રજૂઆત કરી છે?
અહીંયા આવે છે ને સાહેબ, એને કહી છે રોડ કરી જાવ, હજી સુધી કોઈ આવ્યું નથી.
સ્થાનિક લોકો કહે છે કે રજૂઆત કરી છે, પરંતુ કોઈ પણ જાતની નક્કર કામગીરી થતી નથી. અન્ય બહેનો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ બેન આપનું?
શોભનાબેન વાડોલિયા.
સ્વપ્નાબેન, શું સમસ્યા છે?
આ છે ને ખાડાના હિસાબે અમે બાળકોને બહાર રમવા પણ આવવા જવા નહીં દઈ શકતા, કારણ કે આમાં સાયકલ લઈને આવે ને ડાયરેક્ટ સાયકલ લઈને પડે છે નીચે, એટલે એના હિસાબે બાળકોને પણ અમે રમવા બહાર નથી મોકલી શકતા.
કેટલા સમયથી ખાડા છે બેન?
આ અહીંયા અહીંયા છે ને આ બધી ખોદી છે ને આખી લાઈન એટલા ટાઈમથી આમણામ જ છે. એમાંય પાછું ચોમાસું એટલે કાદે કાદો આમણામ થાય છે ને ઘરમાં ઘરમાં એટલો કાદો થાય છે આ બહાર આના કાદાના હિસાબે.
સાથે સાથે અન્ય લોકો પણ આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ આપનું?
બે દિવસ પહેલા મારો છોકરો પડી ગયો હતો, આજે હું પડી ગયો. તમે જોયું નજરે નજર. આની પહેલા છે ને આ ખાડામાં એને મોટો ખાડો ભૂવો પડી ગયો હતો, એટલે પલંગ રાખ્યો હતો, પલંગ રાખ્યો હતો. પછી અરે નો જવાબ દીધો, ત્રણ દી લગી પલંગ પડ્યો હતો. પછી કોકે વીડિયો વાળા આવ્યા હતા, વીડિયો વાયરલ કર્યો ને પછી આ પાણા નાખી ગયા, પાણા નાખી ગયા, પાછા એ બે ગયા છે ને આ પાણા ગાડી પંચર થાય ને એટલે સ્લીપ થઈ પડે અહીંયા.
શું માગણી છે તમારી?
અમારી માગણી છે કાયદેસર રોડ બનાવી દો ને અહીંયા પાણી ભરાય છે અને અહીંયા પાણી ભરાય છે, એ ગટર ગંદકી થાય, એ મચ્છરી બધાય ઘરમાં આવે છે, બધાના ઘરમાં આવે, ઘરે ઘરે ખાટલા પડ્યા છે માંદગીના.
આ લોકો કહી રહ્યા છે કે પાણી ભરાય છે જેના લીધે ગંદકી થાય છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. મહાનગરપાલિકા વાત કરે છે પ્રી મોન્સૂનની, પરંતુ તે પણ કોઈ પણ પ્રકારની તેવી કામગીરી થતી નથી. તાજેતરમાં રાજકોટના જે રોડ બનાવવામાં આવ્યા હતા, કેટલીક જગ્યાએ જે બમ્પર છે તે પણ તણાઈ ગયા હતા, રોડો ઉખડી ગયા હતા. આવી ઘણી સમસ્યાઓ રાજકોટમાં થઈ છે. પાણી ભરાવાને લીધે મચ્છરજન્ય રોગચાળાનો પણ ભય ફેલાય છે. લોકો સતત આ માટે સ્થાનિક આગેવાન રજૂઆત કરે છે, પણ કોઈ પણ જાતની નક્કર કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી, જેને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ રવિ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અભિષેક, અમદાવાદમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? વરસાદને લઈને ઠેર ઠેર ખાડાઓ પડ્યા તેના દ્રશ્યો પણ જોયા, કામગીરી ક્યાં છે?
બિલકુલ લવલીન, વાત કરીએ તો આ વખતે ફરી એક વખત ચોમાસા એટલે કે વરસાદે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ જે છે તે ખોલી નાખી છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ જે ખાડાનું રાજ જે છે તે અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. આપણે અમદાવાદ એટલે કે મહાનગરની જો આપણે વાત કરીએ તો અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં એક પણ રસ્તા એવા નથી કે જ્યાં ખાડા જોવા ન મળતા હોય. આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે હાલ આ પશ્ચિમ વિસ્તારના આ રસ્તાઓ જે છે કે જ્યાં ખાડાનું રાજ જે જોવા મળી રહ્યું છે. તમામ એટલે કહી શકાય કે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં પ્રકારે ખાડાનું રાજ જોવા મળી રહ્યું છે. કેટલાક સ્થાનિકો છે, અત્યારે આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે જે પ્રકારે વાહન ચાલકો અત્યારે આવી રહ્યા છે, પોતાની ગાડી જે છે તે અત્યારે હાલ આ ખાડામાંથી પસાર કરવા માટે થઈને મજબૂર થયા છે. સાથે સાથે વાત કરીએ તો જે પ્રકારે મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરીએ તો પ્રી મોન્સૂન માટે કરોડો રૂપિયાના જે બજેટો ફાળવવામાં આવતા હોય છે, પરંતુ તે પૈસા ક્યાં વાપરવામાં આવે છે તેની આ પોલ જે છે તે અત્યારે હાલ ખુલી છે. આપણે અત્યારે હાલ આ રસ્તા જે બન્યા છે તેનું નિરીક્ષણ કરીશું, કયા પ્રકારની આ ક્વોલિટી, કયા પ્રકારની આમાં વસ્તુઓ જે છે તે વાપરવામાં આવી છે તે પણ આપણે ચકાસીશું. કેમ કે આ પ્રકારની જ્યારે શું ભેળસેળ કરવામાં આવી છે, કેવા પ્રકારનું છે, આ જોઈ શકાય છે કે આ રસ્તો છે, આ ખાડાનું રાજ જે છે તે જોવા મળી રહ્યું છે. ફક્ત અને ફક્ત આમાં ખાલી આ કપચી અને આ હલકી ગુણવત્તાનું આ મટીરિયલ જે છે તે જોવા મળી રહ્યું છે. સીધા દ્રશ્યમાં આપ જોઈ શકાય છે કે નાની નાની આ કપચીઓ જે છે તે મૂકવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે આ પ્રકારની હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. કરોડો રૂપિયાના બજેટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે વરસાદ વરસવાનો હોય એની પહેલા જ્યારે મિટિંગ કરવામાં આવતી હોય છે ત્યારે મોટી મોટી ફક્ત ખાલી વાતો કરવામાં આવતી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. એસી ચેમ્બરમાં બેસીને જ્યારે અધિકારીઓ આ રીતે જ્યારે રસ્તા પર ખરેખર તો અત્યારે આવવું જોઈએ. આ જોઈ શકાય છે કે આ બાઇક ચાલક કે છે કે રીતે અહીંથી પસાર થઈ રહ્યા છે. સાથે સાથે મહત્વનું એ પણ કહી શકાય કે ફક્ત ચોમાસું જ નહીં, પરંતુ જ્યારે ચોમાસાની શરૂઆત થવાની હતી તે પહેલા જ અમદાવાદની અંદર જે ભૂવા કહી શકાય કે ભૂવા પડવાની જે બનાવો જે છે તે સામે આવ્યા હતા. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે અત્યારે હાલ આ ગાડી જે છે તે આવી રહી છે અને તમામ લોકો જે છે તે અત્યારે હાલ આ ખાડામાંથી જે છે તે પસાર થવા માટે મજબૂર થયા છે. સાથે સાથે વાત કરીએ તો અત્યારે હાલ જોઈ શકાય છે કે લોકો જે છે તે પોતાની કમર તો તોડી રહ્યા છે, પણ સાથે સાથે કરોડો રૂપિયાની જે પોતાની લાખો રૂપિયાના જે વાહનો હોય છે, હજારો રૂપિયાના જે વાહનો હોય છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાન જે થતું હોય છે.
જી
સાથે સાથે કેટલાક આપણે વાહન ચાલકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તે લોકો શું કહેવા માંગે છે, કેમ કે આ પ્રકારનું જ્યારે કરોડો રૂપિયાની જ્યારે મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ તે પૈસાનો વ્યય સતત થતો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. કેમ કે અહીં આ જે પ્રકારનો તમે ખાડા જોયા છે તે તે પ્રમાણે જ શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર જે છે ત્યાં આ પ્રકારના ખાડા જોવા મળી રહ્યા છે.
જી
એટલે કે લવલીન, મહત્વનું એ કહી શકાય કે ભ્રષ્ટાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. કેમ કે આ પ્રકારના જ્યારે રોડ રસ્તાઓ રોડ રસ્તા માટે જ્યારે કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે લોકોને જ્યારે આ પ્રકારની હાલાકી પડતી હોય તો ત્યારે એ તમામ કરોડો રૂપિયા જે છે તે ક્યાં કોકના ખીચામાં ગયા હોય, કોઈક અધિકારીના પોકેટમાં ગયા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે.
જી
કેમ કે અહીં આ રસ્તા જે છે તે રસ્તામાં હલકી ગુણવત્તાનું જે મટીરિયલ વાપર્યું છે, એટલે કે અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં મોટા ભાગના તમામ જે જાહેર રસ્તાઓ જે છે ત્યાં અત્યારે હાલ ખાડા રાજ જે છે તે જોવા મળી રહ્યું છે.
જી જી અભિષેક, બિલકુલ આપ જોડાયેલા રહેજો.
જી.
સુરતથી આપણી સાથે દિવેશ છે. દિવેશ, કયા પ્રકારની પરિસ્થિતિ સુરતમાં પણ છે? ખાડારાજ અલગ અલગ જગ્યાના એ દ્રશ્યો જોયા, સુરતમાં કેવા પ્રકારની પરિસ્થિતિ?
બિલકુલ લવલીન, જે પ્રકારે સુરત શહેરની વાત કરીએ તો જે તે સુરત શહેરને ખાસ સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, કારણ કે હું માત્ર સુરત નહીં કહીશ પરંતુ સુરતને સ્માર્ટ સિટી કહીશ, કારણ કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કે કોઈ પણ વ્યક્તિ હોય, જવાબદાર અધિકારીઓ માત્ર સુરતની આગળ હંમેશા સ્માર્ટ સિટી લગાવે, પરંતુ અત્યારે જોઈ શકાય છે આ કઈ પ્રકારનું સ્માર્ટ સિટી સુરત છે. અત્યારે આ રોડ રસ્તાની હાલત જોઈ શકાય છે, ચોમાસું ગયું છે અને આ રોડ રસ્તા પર પેચવર્ક થયું છે, એક વખત નહીં પરંતુ બે બે વખત પેચવર્ક થયું છે, છતાં પણ સ્થિતિ ઠેરની ઠેર છે. પેચવર્ક કરવામાં પણ છબરડા જોવા મળી રહ્યા છે, માત્ર આ પ્રકારની કપચીઓ નાખી દેવામાં આવી છે અને રોડ રસ્તાને કિનારે આ કપચીઓ પાથરી અને જતા રહ્યા છે જવાબદાર અધિકારીઓ. આ તે કઈ રીતનો વિકાસ? સુરતને સ્માર્ટ સિટી કહેવામાં આવી રહ્યું છે, પરંતુ કઈ રીતે સ્માર્ટ સિટી? એ આ રોડની હાલત જોતા લાગે છે કે સુરત જે છે તે સ્માર્ટ સિટી તો ઠીક છે, પરંતુ ગામડાના રસ્તા કરતા પણ બદતર હાલત આ સુરતના રોડ રસ્તાની છે. એકંદરે જે પ્રકારે સ્માર્ટ સિટીનો વિકાસ થવો જોઈએ તે માત્ર કાગળ પર હોય તે પ્રકારે અત્યારની આ હાલત છે તે જોવા મળી રહી છે. ડાન્સિંગ કરતા વાહનો નજરે પડી રહ્યા છે, જે વાહનો અહીંયાથી પસાર થાય છે તે ડાન્સ કરતા નજરે પડે છે. એકંદરે લોકો છે તેમાં પણ વાહન ચલાવવા સમયે ભયનો સામનો કરતા લોકો છે, કારણ કે આ સમય દરમિયાન ક્યાંય ને ક્યાંય મોટી દુર્ઘટના થઈ શકે છે, કારણ કે વાહનો જે છે તે ઉછળી ઉછળીને ચાલી રહ્યા છે, કારણ કે ખાડા જેટલા છે કે આમાં વાહન કઈ રીતે ચલાવવું, એટલે તમામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કે આ વાહનો ચલાવવા તો ચલાવવા કઈ રીતે. જોઈ શકાય છે અત્યારે આ રિક્ષા ખાડાના કારણે બંધ પડી ગઈ છે, કારણ કે તેમાં પેસેન્જરો ભર્યા હતા અને રિક્ષા ચાલી ન શકે. આ જ પ્રકારે કોઈ બાઇક હોય અથવા તો અન્ય વાહન હોય તેમાં પણ ક્યાંય ને ક્યાંય મોટો અકસ્માત થઈ શકે છે. એક જ આ પ્રકારે વાહન બંધ પડ્યું છે, કેટલું ટ્રાફિક છે તે સ્પષ્ટ જોઈ શકાય.
જી
એટલે ચોક્કસથી આ પ્રકારનો જે માહોલ છે તે સુરતમાં અત્યારે જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ દિવેશ, આપ સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે પિયુષ પણ જોડાયા છે, સામાજિક કાર્યકર છે. પિયુષભાઈ, દ્રશ્યો આપે જોયા, મહાનગરપાલિકાની વાત કરી, સ્માર્ટ સિટીની વાત કરી અને ગામડાઓની તો હજુ વાત જ નથી કરી. રોડ રસ્તાનો ત્યાં અભાવ જોવા મળતો હોય છે, ખાડા તો બીજી વાત છે. આ પરિસ્થિતિ જોઈને લાગે છે કે કયા પ્રકારની આ પરિસ્થિતિ છે? લાખો કરોડો રૂપિયાની ફાળવણી થાય પ્રી મોન્સૂનની કામગીરીને લઈને, રોડ રસ્તાઓની કામગીરીને લઈને, પણ પરિસ્થિતિ દર વર્ષે એક જ હોય છે, કેમ નથી બદલાતી?
જી પિયુષભાઈ.
હલો.
જી, આપને અવાજ આવી રહ્યો છે?
હાજી.
જી, રોડ રસ્તાઓની પરિસ્થિતિ પિયુષભાઈ દર વર્ષે જૈસી કે તૈસી જોવા મળતી હોય છે, નથી બદલાતી. મહાનગરપાલિકાઓની વાત કરી આપણે, અલગ અલગ અમારા રિપોર્ટર્સે જે રીતે બતાવ્યું બધું જ આપે જોયું, પરિસ્થિતિ અત્યારે કેમ નથી બદલાતી એક મોટો પ્રશ્ન છે.
પ્રશ્ન એવો છે કે હું પણ એક કારીગર છું અને કારીગર જ્યારે કામ કરે ને ત્યારે પરફેક્ટ કામ થતું હોય છે, કારણ કે એને આવડત સારી હોય છે એટલે.
જી બિલકુલ.
પણ જો તમે મજૂરને કામ સોંપો ને તો એ કામ બગાડતો હોય છે. આજે બે હજારનું કામ તમે કરાવશો ને તો સરસ થશે, પણ એ જ કામને તમે પાંચસો રૂપિયામાં કરાવવા શોધવા જશો ને તો એકદમ રદ્દી કામ થશે. આ પરિસ્થિતિ સરકારે ઊભી કરી છે, કારણ કે સરકારને ખબર નથી કે શું કરવું શું ના કરવું. એ આજે ગઈકાલની જ વાત કરું, હું મોડાસા જઈને આવ્યો રાતે, એક એક ફૂટના ખાડા છે આખા રોડ ઉપર, આખા રોડ ઉપર પરિસ્થિતિ ખરાબ છે. તો આ મને હું હું કાલે મોડાસા ગયો, મારા ફાધરે મને દસ વખત ફોન કર્યો કે બેટા સાચવીને જજે, સાચવીને જજે. અને આપણે તો ભૂપેન્દ્રભાઈ પટેલ મંત્રીને ગુજરાતના દાદા બનાવે છે, તો પિતાને જો આટલી ચિંતા થતી હોય તો દાદાને કેમ ચિંતા નથી થતી આ ગુજરાતની અને ગુજરાતના બાળકોની? મને એ નથી ખબર પડતી. અને બજેટ જે ફાળવવામાં આવે છે એ બજેટનું સો ટકા વપરાશ થાય છે, એની ક્વોલિટી માલ નાખવામાં આવે છે કે નહીં એની તપાસ કરવામાં નથી આવતી. એનું કારણ છે કે દરેક જગ્યાએ ભાગ બટાઈ થતી હોય છે. ભ્રષ્ટાચારના કારણે જે સો ટકા બજેટ ફળવાય છે એમાંથી પચાસ ટકા બજેટ તો લોકોની વહેંચણી કરવામાં અને ભ્રષ્ટાચારીઓને તિજોરીઓ ભરવામાં થાય છે, અને જેના કારણે કોન્ટ્રાક્ટર મટીરિયલ રદ્દીને હલકું મટીરિયલ વાપરીને એના પચાસ ટકાના બજેટમાંથી એ કામ કરવાનું હોય છે. પરિસ્થિતિ એટલી ખરાબ ઊભી થઈ ગઈ છે અને સરકારે નીચેના તમામ અધિકારીઓને એક એવો આદેશ આપ્યો હોય એવી મને સો ટકા શંકા છે કે તમારે જનતાનું સાંભળવાનું નહીં, જનતાના ફોન ઉપાડવાના નહીં, સમાજ સેવકના ફોન ઉપાડવાના નહીં, કોઈ પણ વ્યક્તિઓના ફોન ઉપાડીને જવાબ નહીં આપવાનો. અમે અહીંયા વિધાનસભામાંથી જે ઓર્ડર કરીએ એ જ ઓર્ડર ઉપર તમારે ડિસ્કો કરવાનો, બાકી તમારે કોઈનું સાંભળવાનું નહીં. આ પરિસ્થિતિના કારણે શહેરની પરિસ્થિતિ છે, ગુજરાત રાજ્યની આખા રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ ખરાબ થઈ ગઈ છે અને આના કારણે જનતા હવે પરિવર્તન માંગી રહી છે. મારે નથી બોલવું રાજકીય રાજકીય બાબતે મારે નથી બોલવું, પણ કહેવાનો મતલબ કે હવે જનતા પરિવર્તન માંગી રહી છે કે હવે આ તો હદ થઈ ગઈ એમ. જી,
પરિસ્થિતિને લઈને દર વર્ષે જનતા ત્રાહિમામ પોકારી ઉઠે છે, વારંવાર રજૂઆતો કરે છે, લેખિત સહિત મૌખિકમાં પણ રજૂઆત કરે છે, સામાન્ય જનતાથી લઈને એક સામાજિક કાર્યકર પણ રજૂઆત કરે છે, છતાં પણ તંત્રના પેટનું પાણી ન હલે તો શું કરવાનું?
બહિષ્કાર કરો, રોડ રસ્તા પર નીકળવાનો બહિષ્કાર કરો. અને જો ખરેખર વિધાનસભામાં મોટા મોટા મહારથીઓ બેઠા હોય ને તો અમે એટલું જ કહીએ છીએ કે સરકારી સુવિધાઓ મૂકીને તમે પબ્લિકની સામાન્ય ગાડીઓની અંદર તમે એ રસ્તા ઉપર મુસાફરી કરવા નીકળો, જો તમે ખરેખર વિધાનસભાના મહારથીઓ છો તો. નહીં તો સ્વીકારી લો કે અમારી ભૂલ છે, અમારી નબળાઈ છે, અમારી નિષ્ફળતા છે, અમારો ભ્રષ્ટાચાર છે. આ સરકારે સ્વીકારવું જ પડશે અને જે નક્કી છે જનતા જાણે જ છે.
બિલકુલ બિલકુલ.
જી બિલકુલ, આપ તમામ અમારી સાથે જોડાયા અને આ સમગ્ર મુદ્દે ચર્ચા કરી, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. તો રોડ રસ્તાઓની પરિસ્થિતિને લઈને સામાજિક કાર્યકર્તાથી લઈને તમામ લોકો અમારી સાથે જોડાયા, અમારા સંવાદદાતાઓ લાઈવ જોડાયા અને દ્રશ્યો આપ તમામ લોકોને બતાવ્યા છે કે અમદાવાદ સહિત સુરત હોય કે પછી કોઈ પણ મહાનગરપાલિકાની તમે વાત કરી લો, પરિસ્થિતિ બધી જગ્યા એક જ છે કે સમગ્ર ગુજરાતમાં અત્યારે ખાડા રાજ યથાવત છે અને આ પરિસ્થિતિને સુધારવા માટે લોકો હવે માંગણી કરી રહ્યા છે. વારંવાર કહીને થાકી ચૂક્યા છે, લોકોના જીવ જોખમમાં છે અને છતાં પણ તંત્ર આંખ આડા કાન કરે, ન કામગીરી કરે તો પ્રશ્નો અનેક થાય છે. મુખ્યમંત્રીને જ્યારે હાઈ લેવલની બેઠક કરવી પડે ત્યારે એના પરથી સમજાય છે કે પરિસ્થિતિ કયા પ્રકારની છે. અત્યારે ખાડાઓને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તમે સ્ટેટ હાઈવેની વાત કરી લો, નેશનલ હાઈવેની વાત કરી લો, સામાન્ય રસ્તાની વાત કરી લો, ગાંવ ખેડાની વાત કરી લો, પરિસ્થિતિ બધી જગ્યાએ એક જ છે. ક્યાંક ખાડો છે તો ક્યાંક રસ્તામાં ખાડા છે તો ક્યાંક રસ્તો જ ના હોય તેવા પ્રકારની પરિસ્થિતિ છે. લોકો વારંવાર પરેશાન થઈ જાય છે, રજૂઆત કરે છે અને પછી શાંતિથી બેસી જાય છે, કારણ કે લોકોને ખબર છે કે પરિસ્થિતિ નથી બદલાવાની. પક્ષ આવશે અને જશે, લોકો બદલાશે, પરંતુ પરિસ્થિતિ કદાચ ક્યારેય નથી બદલાવાની. અને એના લાઈવ દ્રશ્યો આજે આપણે જોયા છે. અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે, હજુ બે મહિના સુધી વરસાદ ચાલવાનો છે અને અત્યારે આ પરિસ્થિતિ છે તો બે મહિનામાં રોડ રસ્તાની શું પરિસ્થિતિ થશે? છે કોઈક રોડ રસ્તા ઉપર બેસીને આંદોલન કરે છે તો કોઈક જનતા એ સામાન્ય લોકો એ પ્રશ્નો કરે છે રાજનેતાઓને કે શું તમે અહીંયાથી નથી નીકળતા, તમારા બાળકો અહીંયાથી નથી નીકળતા, શું તમને લોકોને ચિંતા નથી થતી કે રોડ રસ્તાઓની આવી પરિસ્થિતિ હશે અને અમારા ઘરના સદસ્યને કશુંક થશે તો પછી જવાબદાર કોણ રહેશે? આ પરિસ્થિતિ જોઈને અનેક પ્રશ્નો થાય છે, પરંતુ મૂકબધિર બનીને બેઠા એ રાજનેતાઓ કશું જ બોલવા માટે તૈયાર નથી. ગાડીમાંથી ત્યાંથી પસાર થઈ છે અને નીકળી જાય છે. કદાચ ત્યાં જઈને પહોંચે તો એ લોકોને ખ્યાલ આવે કે રોડ રસ્તાઓની પરિસ્થિતિને લઈને અમુક લોકોનો જીવ પણ જાય છે.